અરે થાંભલા એટલા પડી ગયા તો જો સરપ્રાઈઝ રાખવાની હોય એ બધી
જેઠાણી ગઈ ના દેરાણી વરે.
એવું છે એમ ને. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને આજે નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો અમે ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અમારા પતુભાઈ આવી ગયા છે. જો ગીત ગાય, વાહ વાહ મસ્ત. સંદીપ આજ ઘેર છે કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આજ જો સવારનો વરસાદ ચાલુ હતો, તે કઈ કામે જવાનું નહીં આજ. ને હજી સાંટા ચાલુ જ છે ધીમે ધીમે, પણ તો હવે હળવો પડી ગયો છે. અમારા પ્રતિકભાઈ આવી ગયા છે ને તો સવારના અને મોજ આવી છે, ભજન જ ગાય એકલા. પ્રતિકભાઈ આ ગવા ફેમિલી. પ્રતિકભાઈ બધા ખુશ થઈ ગયો, પૈસા ઉડાડો છે મારે. કા બેટા, હાલ ડિસ્કો કર, હાલ ભજન ગા, ભજન ગા, ભજન ગા, ભજન ગા ને બેટા.
એવું ન હોય કા ભાઈ, એવું છે. તો ફેમિલી છે ને અટાણે તૈયાર થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે પૂજાબેન ના ઘરે. કા પૂજાબેન?
હા, જય માતાજી, રામ રામ બધાને.
આ હું લેવા જવાનું?
તો આજે આપણે જવાનું છે રાણપડા.
રાનપડા પૂજાબેન ના ઘેર. કા સંદીપ?
હા, તો હવે રાઈ પા પેલા રહી આવીએ.
હમ
કા પ્રતિકભાઈ?
ઓ ફૂઈ નો લે,
ને ને આને આવું તારે આવું ભાઈ, આવું એને આને આવું છે.
ફૂઈ નો લે આવું કા?
હે
હા,
હા. હવે જઈએ છીએ પૂજાબેન ના ઘરે, કેમ કે થોડુંક વાદળું ને એવું બધું સીડું છે, તો વેલા હાર જાય ને અમારી ગાડી અહીંયા હલવાઈ ગઈ જો. એ ધ્યાન રાખજો, એટલી કાદવ થઈ ગઈ એકલી હાવ. એટલામાં લ્યો બંધ પડી ગઈ ને એટલામાં ફેમિલી છે ને હાવ કાદવ થઈ ગઈ, કેમ કે વરસાદ હવે બંધ રહેતો નથી અને એમાંય વધારે છે ને અહીંયા પાણી વધારે આવે કે નહીં વરસાદનું, એટલે આવું થાય.
હવે જો વાત જો.
ને એમાં જો હવે સામે નાની નાની વાસળીઓ આવે છે. તો હવે ફટાફટ જાવ ને પૂજા. તો આજે અમારા પૂજાબેન ના ઘેર લઈ જઈએ છીએ. પૂજાબેન કેટલા દિવસ પછી એના ઘરે જાય છે. બેન જાવ છો ને કેટલા દિવસ? હા, તમને ના મજા આવે કે અહીંયા મામા ઘેર? આને છે ને પહેલેથી મામા ઘેર જ ગમે. નાની હતી ને તો ખાલી ઓલા ખાલી વેકેશનમાં ગયું હોય ને તો ખાલી બે ત્રણ દિવસ એમ કે મામા અમને લઈ જાવ નહીં, કેમ કે એને વાડી એનો હાર લાગે, એના ગામમાં હાર લાગે, કેમ કે નાની હતી ને તે દુની અમારી હારે જ રહી છે. પૂજાબેન ને અમારી હારે હાર લાગે. હા, તો આજે અમારા પૂજાબેન ના મમ્મી ને છે ને સરપ્રાઈઝ દેવાની છે આજ. તો અમે જઈએ છીએ આશુબેન ના ઘરે સરપ્રાઈઝ દેવા. કા પૂજાબેન?
હા,
એના મમ્મી તો ખુશ થઈ જાય.
આને જો અમારી ગાડી ગોઠી ગઈ કા, આને અમારી ગાડી ગોઠી ગઈ.
હાલે
બસાર બિસ્કિટ નાખવામાં જોઉં તો.
હાલે
તો ફેમિલી છે ને આ ગલુડિયું કયુંનું મારી પાસે આવે છે. જો હાલ હાલે બિસ્કિટ બેગ નાખો ને છે ને તો ખાય.
હાલ
લાવ નાખું.
અમારા પૂજાબેન ને બેન હાટો તો ભાગ લઈ લીધો. એક નાનો એવું બસોડિયું છે, આવવાનું કઈ બહુ ભાગ ને એવું કઈ મળે ને, કેમ કે વરસાદનું હોય ને તો બધું આમ ભીનું થઈ જાય એમ.
હાલ
તો જો બિસ્કિટ ને એવું આપે ને તો ખાઈ લઈ. જો બી છે હજી, પછી ખાઈ લે. જો ખાવા જાય
થેલી નાખ દઉં કે વટાણ?
ખાય છે.
એને નખાય તો
ચાલો હવે એમ ફટાફટ જઈએ રાનપડા. ભાગ લીધો જો તો બધું લઈ લીધો કે એવું છે એમ ને.
હા, આખી દુકાન લઈ.
એ એમાં એમ છે કે અમારા પૂજાબેન ના મમ્મી ને એ બધા છે ને વાડીઓમાં રહે છે, તો ના પછી દુકાને ક્યારેક જાય ને તો પછી ભાગ લાવે એમ. તો અમે જઈએ ને તો વારે કલા લેતા જાય એટલે છોકરી ખુશ થઈ જાય અને છોકરાને તો હું ભાગ ને એવું બધું હોય તો મજા આવે એમ.
બે હાથ
તો ફટાફટ જાય. એટલે જો પાણી ને વરસાદ ને એવું બધું હતું ને થાંભલા પડી ગયા.
ધોઈ નાખેલું છે બધું.
જો ધોય વાગ્યું બહુ આમ તો જર થાંભલા એટલા પડી ગયા આમ તો જો.
તો જ દેખ એટલે તો સાંભળો તો આમ આમ તો પાણી ફૂલ આવી છે ને
હા તે ધોવાઈ ગયા જો, એટલો વરસાદ
ધોવાઈ ગયું બધું.
હા, આમ તો કપસી ધોતી.
થયો જો અહીંયા.
તાર બાર તાર બાર બધું તૂટી ગયું.
હા કપસી એટલે ધોવાઈ ગયું, તાર ને બધું તૂટી ગયું. તો ફેમિલી એટલો બધો વરસાદ થયો ને તે તાર ને એવું બધું તોડી નાખ્યું જો અહીંથી
તો
હા, હડી.
ટીંગાઈ રહ્યું એવું બધું છે. આપણે વરસાદ તોય ઓછો છે એમ કયો સંદીપ?
આપણે ઓછો છે, સારું છે.
તો અમારે એટલો વરસાદ હોય તો પછી હા પાણીની તકલીફ રહે, ઘેર ગડવા થાય ક્યાં છે ને. બહુ વરસાદ છે કાલનો એવું
ફોનની ઘડે ફોનની ઘડે ભરી નહીં, બહુ વરસાદ આવ્યો.
એવું છે ને. અટાણે તોય વાદળો તો છે જ તે હો ફેમિલી. આમ જો હા ગમગોર છે. કોણ આવે જો, આમ જો હામી આવે પૂજી મીરા.
એ ભાગ તો લાવવાનું ભૂલી ગયા અમે.
એટલે ભાગ લાવવાનું તો ભૂલી ગયા.
ભલે ભૂલી ગયા, મારે દેખાવો.
અમે ન ખાવો તમે આવે તો લાટ છે કા.
હે એતી બેન, ભાગ તો ભૂલી ગયા બેટા અમે.
ભલે કે ભલે.
ભાગ ખાવાનો તો તારે? ભાગ ખાવાનો તો? હા, શું બોલ?
તો ફેમિલી જો પૂજાબેન ના ઘરે પોગી ગયા. પૂજન લાવી નથી તોય લાવી. લાલજીભાઈ જો નાના છોકરાને જેમ ફુગા ફૂલ.
મને એક જોડી
અમારે માનું હાટું કા માનું
મંજાની પપ્પા એક
હાલે
હે સંદીપ લેતા આવ્યા કા.
મારી પાસે લાટ પીડા કોથળે લેવો ને છોડ્યું રમે.
હા એવું થાય.
જો
જો ઉડી જો ખાવા
જો
ઉડી જો જાય જો તો કેવો ગલોડી મસ્ત નો છે, જો ભડફા જેવું છે. ઓ તો પછી પૂછીને બધા જાય જો તો જો આ હાલ હાલ કેવો મસ્તનું બસોળિયો છે.
કાકી
જો
બસ એ નથી ગલાયું છે. આમ જો આ ઓલી કૂતરું ઊભી ને એનું છે.
ગલૈયો છે, એવું છે.
ભાગો આવશે થોડી જાય.
હે ભગો ભગો કવડી જાય ભગો.
આ
આશુબેન ના આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. જો કેટલો વરસાદ ચાલુ થઈ ગયો જો અટાણે. આયા તો જો ઝાડવાય ને દેખાતા એટલો વરસાદ છે મસ્ત નો. જો નેવા ધાર એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો. જો આવડે વાડીઓમાં રહી કે નહીં ત્યાં આવું બધું હોય તો છે ને મજા આવે છે એવું છે ને.
પાણી કેટલું ભરાઈ જાય.
હવે પૂજાબેન ને એ બધા છે ને રમવા વૈયા જશે, કેમ કે હવે આજે હાથ નહીં આવે, કેમ કે કેટલા દિવસ પછી અહીંયા આવે કે નહીં તો એના કાકા ને દાદા ને હોય ને આટો મારવા વૈયા છે. તો જાય તો સંદીપ ને બધા બેઠા છે.
તમારે પણ ઘડીકમાં હારો આવી જાય છે પણ
જો જો તો આ તો જો સંદીપ પૂજ જા.
એમ તો કામ જો ખબર.
લાલજીભાઈ આમ શું કરો લાલજીભાઈ ના?
ના પાણી પડે
અહીંયા પાણી પડવા મીણ્યું તો.
જો ના પાણી પડવા માંડ્યું તો લાલજીભાઈ હરખું કરે ના.
તો ફેમિલી અહીંયા તો ઘડીકમાં તો ફૂલ વરસાદ આવી જાય,
જો આ ઘડીકમાં તો ફૂલ વરસાદ આવી જાય કા સંદીપ?
પાણી આમ પાણી પાણી કરી દીધું. આપણે આવે પણ એટલો બધો નહીં આવતો, આવે પણ ઝીણી ઝીણી જઈને આવે ખાલી ધીમો ધીમો વરે.
હા આ વધારે જ છે. હા
અહીંયા તો ઘડીકમાં તો પાણી તો થાંભલા ભરી દીધા.
એટલો વરસાદ છે. જો વરસાદ ચાલુ છે ને અમે બધા એટલે ખાટલા ઢાળીને બેઠા છીએ કા સંદીપ?
હવાઈનું કરીએ બેઠા બેઠા.
હા બધા ભેળા થઈ ગયા હોય.
કાંઈ હતી બેન
અહીંયા અમારા આશુબેન છે. આશુબેન સારું છે કે હવે તમને?
હારું હો.
તો સારું, તમને ખબર હતી હવે પૂજા આવવાની છે ઈ?
નહીં, મને નથી ખબર. ઈ ઈ ધાબળો ઓઢીને વાત કરે, હું હાંભળું. હું કહું, કોની હારે વાતો કરે?
હા
હું કહું તો પછી હું તો તરત ઊભી થઈને ખાવા આવી. હું કહું, એટલે ખાવું નથી.
હા
હું કહું, કોનો ફોન આવ્યો? તો મને કાંઈ જવાબ ન દીધો એને.
ના દેવાનો હોય કા લાલજીભાઈ? સરપ્રાઈઝ રાખવાની હોય એ બધી.
બોલા નહીં કાંઈ.
બોલે નહીં. આ અમારા મીરુબેન છે સા બનાવે. અમારા ગેસ નો ચલો છે. અમારા મીરુબેન ના કેવા છે નાનો આમ તો કાપુ. મીરુ કેવી સા બનાવી હે? તો ફેમિલી અમારા મીરુબેન ચા બનાવે છે આજે. કા મીરુ કાંઈક સાન મોરસ ને એવું તો નાખો. જો સાન મોરસ ને એવું બધું નાખશે અમારા મીરુબેન. કા બેન ચા બનાવે ઢીંગલી ઢીંગલી ચા બનાવે છે અમારે ઢીંગલી ચા બનાવે છે. ભૂકી નાખી દીધી. મીરુબેન ચા બનાવી કેવી લાગે?
મીરુબેન સાહેબ ફેમિલી બીજી વાર સા પી છે. વરસાદ રહેતો નથી ને ભાગવું છે પણ વરસાદ કે બંધ થવું જ નથી.
લાય હવે લેતે આઈને થોડી.
હા
વરસાદ
વરસાદ પણ વધતો જાય.
વરસાદ વધતો જાય કાપુઈ એવું છે, બંધ રહેતો નથી ને સંદીપ ના હિસાબે.
બીજી વાર સા પી તો પૂજાબેને ગળી સાહણી કરી નાખી.
પૂજવે કે મીરુ?
મીરુએ
હા
જેઠાણી જેઠાણી વરહે ઈ. જે જેઠાણી ગઈ ના દેરાણી વરહે.
દેરાણી એવું છે એમ ને, એવું હોય એ બધું.
સોળ તારીખે મઘા બે છે, સોળ આઠે
તો નેક્તર ની ડિસ્કસ કરે છે અટાણે, કેવું નેક્તર કયું
હા, શ્રાવણી.
સોળ આઠે મઘા, પછી ત્રીસ આઠે પૂરબા પૂરબ
વરહે ને એવું બધું વાતો કરે છે અટાણે બધા બેઠા બેઠા વરસાદ ના.
પૂરબ.
કા ભઈ
હા, પૂરબ.
પૂરબ છે ને અટાણે તો
મઘા પછી.
અત્યારે છે પૈખ
અટાણે પગ છે.
પેક
વૈખ પૈખ વાદીલી.
ઈ હું
પગ પગ વાદલી નક્તર આવે.
હે ને હવે જઈ ઘરે અને હવે ફોન નહીં છે ને નાખો જોઈએ આ થેલીમાં, કેમ કે વરસાદ એટલો ચાલુ છે. કાપુ સાહેબ તાર રોકાવાનું છે ને?
હા.
રોકાવાનું મીરુબેન તાર આવું?
નહીં. હા.
હાલ ની ભણવા જવાનું છે કા? કહીએ ને મેં પડે નથી જવું નથી જવું, વરસાદ બંધ ન રહેતો મીરુ કેસ થી.
હા.
ચાલો હવે હટે હટ જઈ ઘરે, નકર પાછો વધારે વરસાદ થાય.
નથી જાવું. નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું.
હે લે ન જવું ન જવું. હવે તમે આવી જાઓ, તું આવી જા તું આવી જા હો.
નહીં જાવું.
મીરાબેન જો વાહે આવ્યા પાછા ઠેલી દેવા કા મીરુ? વરસાદ ચાલુ છે ને ફોન પલળી જાય કા? હવે તું આવી જાઓ બેન. હા એ હા ચાલો હવે હટે હટ જાય. તો ફેમિલી જોટન ઘેર વહી આવ્યા છે ને અહીંયા તો જો હવે ફોનમાં જોવાનું ચાલુ થઈ ગયું. વાહ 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 વાહ, એવું છે ને.
પ્રતિકને ગીત ગાતા આવડે હો.
મારા બા બેઠા, બા મી જઈ આવ્યા આશુબેન ના. હા સારું છે, આપણા કરતા ના વરસાદ વધારે છે, આપણે થોડુંક છે. હાવ થાંભલા હતા ને પાડી દીધા એટલો વરસાદ. હા હા જાઓ બધા ફોનમાં જોઈએ. અમારા પૂજાબેન ને બેન તમારે રોકાવું નતું? એવું છે એમ ખાલી આંટો મારવા જવું હતું. હા હવે આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હોય, ના ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવી જાઓ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી પ્લીઝ, એક સબસ્ક્રાઈબ કરી દો ને એક લાઈક કરી દેજો. Bye bye.